વેલણમાં હું તો અહિયાં વધારે પરિચય વાળો માણસ છું મેં તો જિંદગીમાં બધી સુવિધાઓ મેં જોઈ છે આપણો દુખી આત્મા સમાજ મેં જોયેલું આ તો ઠીક છે ભગવાનની મહેરબાની આપણે બધા હમણાં શાંતિમય જીવી રહ્યા છે પણ મેં પહેલા અહીંયાની ની મેં દશા જોયેલી કે કેવી રીતે આપણો સમાજ રખી અને રખડતો આજે દિવસો પૂરા થયા હવે વર્તી તમે જીવીતો ખોજી તો મારે કાંઈ નથી કહો મારે બહેનો દિકર્યો બધી બેટી બહેનો દિકરીઓને એક જ કહું જ કે તમે કોઈ ચિંતા નહીં કરો તમારો ભાઈ ભીરો એ વિષય બે આવુંથી ત્યાં સુધી તમારા રખોપા કરે એ ભગવાન અને માતાજી પ્રાર્થના કરું ભાષણ તો બધા રાજકારણીઓ કરતા બધા વાતો કરી અને ભાગી જતા હોય પણ એમાંનો હું નથી જરૂર પડે ને ત્યારે ધોકા દેવા પડે ને તો હું ધોકાઈ દઉં કરાય કોઈ નહીં મને કોઈ મર્યાદા આવતી નથી હું કોઈ રાજકારણ કરતો નથી રાજકારણ આવડતું નથી હું દુઃખી ને આમે દુઃખી સુખી ને આમે સુખી મેં જે જીવી જોઈત ને એવી તમને કોઈને ભગવાન ના આપે અમે સુખ શાંતિમય જીવો એ ભગવાન અને માતા જેવું પ્રાર્થના કરું છું અહીંયા વેલણ મુકામે આ સમૂહ લગ્નમાં હું તો આજે મને આઠ ત્રીસ વર્ષ થઈ ગયા સમૂહ લગ્ન કરતા કરતા કેમ કે આપણી બેનો દીકરીઓને મેં જોઈ એ લોકોના જે દુઃખ હતા ને હું જીતો આજે ભગવાનની મહેરબાની કે આપણી વિનો દીકરીઓ તો સુખ શાંતિથી જીવે છે પણ અહીંયા જે દીકરીઓ પરણે એના મા બાપને અને એના સસુરાને મારા તરફથી એક જ નમ્ર હતી કે આ દીકરીઓ પરણે એ તમારી દીકરી એટલે એને કોઈ દુઃખ નહીં આપતા મારી દીકરીઓ ઘરેથી જાય ને ત્યારે રડશે પણ મેં જોયું આટલા વર્ષોથી હું કરું જ કામ પણ મેં કોઈ દી બેનો દીકરીઓને દુઃખી થતી હોય ને તો હું નથી જોઈ એટલે આપણા સમાજને ખૂબ ખૂબ ભગવાન આગળ વધારે અને બે દીકરીઓના ખૂબ શાંતિમય જીવાડો એ ભગવાન અને માતા હું પ્રાર્થના કરું બાકી તમને કોઈને કાંઈ બી તકલીફ પડે તો પશોત્તમ સોલંકી જ્યાં હું જે જીવ ને ત્યાં હું તમારા છે ત્યાં કોઈ ભાષણો કહેવાથી કાંઈ મતલબ નથી અહીં કહીને કોઈ મતલબ નથી અને જ્યારે જરૂર પડે ને ત્યારે ધૂપ દાવવી પડવા પડે ને તો પશોત્તમ સોલંકી બનાવવા આ કોઈ ચિંતા નહીં કરતા આવી જાઓ મારા બંગલે ભાવનગર રહો ગાંધીનગર હોઉં છું હું ના રહું છું તમારે હું છે આવો અને તમારા અખત કરવા હોય ને તો પરસોત્તમ સોલંકીને યાદ કરજો બધા બાજુમાં કરતા હોય પણ એ માનવું નતા મને નતા વળતું કેમ કે રાજકારણ તો બધા કરતા હોય રાજકારણ કરે મારે અહીંયા તમારે ક્યાં મત લેવા મારે હું પણ મારો સમાજ મારો દુઃખી આત્મા થાય ને તો હું સમાજને જોતો અને હંમેશા ભગવાનને કહું કે મારા સમાજને સુખી રાખે એને દુઃખી નહીં આપતો બસ એવી જ ભગવાન આગળ માર્થના અહીંયા જે દીકરીઓ પણ એમને શુભકામના અને ખૂબ તેમની પ્રગતિ આગળ વધે એ ભગવાન અને માતાએ હું પ્રાર્થના કરું જ અહીંયા જે મને બોલાવી અને મને જે માન આપવામાં આવ્યું તેમના બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન આગળ વધો એવી શુભકામના પ્રતું ભારત માતાજી બે બધાને મારા સિતારા